હા ગાઈસ, તો તમારું સ્વાગત છે આપણા વિડીયોમાં. આપણા એ હવન એવું ચાલુ હોય, જો હવન એવું ચાલુ થઈ ગયું. અત્યારે હવન અને રાતે જાતા રહો. બધા મહેમાનો આ
Hi guys.
તો ગાઈસ, આ બધા હવનમાં બે ઊભા રહ્યા. જો આમાં હવન ચાલુ થયું. લે થોડા આમ ઊભા. તો ગાઈસ, હવન એવું આમાં ચાલુ કરો. જો આ સાઈડ હજુ બાકી મંડપ બંધવાનું બાકી છે હજુ. તો ગાઈસ, વાજનો જમણવારો એટલે પહાડ જમણવાર રાખેલો. હવે જો ખાલી મજબૂત હજાર. તો ગાઈસ, ડેકોરેશન એ મસ્ત કરી દીધું હે. તમે આવે જુઓ ખાલી. આ ઢોલ વાળો આવી ગયો. જો ખાલી મજબૂત મજબૂત. તો ગાઈસ, એના પેલું દેખાડો તમે, મંદિર દેખાડો તમે, એટલે મંદિર જોવું. તો ગાઈસ, ઢોલ વાળો મટી ગયો. તો ગાઈસ, દર્શન કરો. જાતા રહો. તો ગાઈસ, આપણા પરમભાઈ આ ક્યાં બે? હા, ગાઈસ, બપોરનો જમણવારો ચાલુ થઈ ગયો. જો ખાલી આપણા ભાઈ બહેનો તો વહેલા વહેલા બી આવી ગયા, વહેલા વહેલા. આ
શુક્રાય સ્વાહા, શુક્રાય સ્વાહા, શુક્રાય સ્વાહા, શુક્રાય સ્વાહા, શુક્રાય
તો ગાઈસ, અમે ગોપાલ બે આયા હતા, જોયું ત્યાં તો આ વેકનારા ખાલી આ. હા, તો યાર પ્યાલો પ્યાલો ખાઈ ખાઈને આવ્યો.
તો આ ગાધી હજુ ખાવાનું હોય.
અને આરે તો યાર ડાયરેક્ટ જુઓ.
બટાકા લઈ લઈને અંદર ખાય. જા, પેલો પેલો બતાવો, ઓવરડોઝ વાળા બતાવજે ભાઈ, જજે.
એ જા જા, બધું કરતા જા.
એ આઈ આઈ.
ચો.
જા જા લે, અલે અરે.
લાય હું બેહી જાઉં.
એ એ એ
યા, અરે ગતિ તો તઈ તઈ કરી.
અહીંયા અહીંયા તો ઠાકોર ફેમિલી મળીને ચાલ ગયો તો.
હા, ના મળે કશું.
છૂટા મળે છે બેટા? હા, અહીં મંદિરે છૂટા નહીં મળે?
વાહ વાહ, બધા ટીવી વાળા. એ ભાઈ, વિડીયો પેલે
પૂછી જવું પડે.
એ એ પી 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 બધા ઊભા થઈ જાય ને
ટીવી વાળા.
તું જા.
હું આવું એમ, હું આવું,
આવડે છૂટા કરી આલજે ને ખાલી મંદિરે, હો ને.
હા હા.
હું આવું.
તો ગાઈસ, તો ખાલી બધાને ખાવાનું થઈ ગયું. તો ગાઈસ, બધા ખાવા બે હા બપોરનો બનાવેલો વિડીયો જો ખાલી.
બડા જે માં
ચો લે.
બેન તો ગેંગ में आई ગાઈસ.
ચો.
ગાઈસ, બેન ગેંગ ગેંગ માં આવી હેલો લઈ જઈએ.
હેડા હેડા હેડા. અરે અરે અરે,
વિડિયો જો આ, જો આ વિડિયો તારા.
ખાવાનું ચાલુ છે.
ગાઈસ, આગે આગે ગેંગ में
તો ગાઈસ, આ બધા બે ગયા છે ના યાર, ત્રીજી ત્રીજી પેલા બે રહ્યા.
બટાકા ડુંગળી નહીં ના, 50 પૈસા છે, 50 રૂપિયા આજે જો બધા પછી રેખો.
તો ગાઈસ, થોડી વાર રહીને મળીએ કે એવું કે.
Bye bye.
હા, બીજી પેર મંડ્યો.
બરાબર, હવા ઉપર.
તો ગાઈસ, જે હવનમાં બે રહ્યો તો એ બધો આમાં આવો જો ખાલી. જે હવનમાં બે રહ્યો તો એ આમાં ખાવા આવો. આ રાજુ તો બીજી પેલા લઈને હેડે તો પણ ઊભો થઈ ગયો ભાવ. આપડા ગડુ ડાર વેડ વેક. તો ગાઈસ, પરમભાઈ આવી ગયા. તો ગાઈસ, આવી ગયા પરમભાઈ. પરમભાઈ, જેવી મજા આવી જાય હવનમાં બેહવાની? હા, આ બોલો તો હાર પહેરીને આવ્યો.
મજા લે, હવા તો બે કે ફૂલ લેવા દેવો.
ખાવા નહીં.
અપાવાળા કહેવાય, મોજી કોઈ ના ખાય.
આ મંડ્યો, આ બીજી બે મંડ્યો.
ખાવા.
ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. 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 ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
લે આ તે મંગાવી લે લે.
ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ખાવાનું તો ખરી જ ના, ખાઈ લેવાનું આપડે.
અલે કેના ખાવું હોય તો કોમેન્ટ કરી દો.
ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
એ સદા, એ સદા, ખીચડી હારી બની હે.
ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા. ઓમ ક્લીં ક્લીં ચામુંડાય વિચ્ચે સ્વાહા.
ખાવાનું તો ખરી જ ના, તમે તો ડૂજા ભરી ભરી બેહા.
અમે તો ખાધીએ નહીં.
લો વાળા કઈ કેમ બેઠા બનાવવા ખાલી.
યા.
યાર.
હા ગાઈસ, હજુ
આ રાજવીર ખાવા માંડે બીજી છે. અરે આ તીજું હાથી ફેર કહું ભાઈ.
આ બીજા આપા.
ભૂખ લાગે તો ખાઈ લેવાનું આપડે તો. મફતી નહીં આવતું, તમે ખાધું એટલે અમારે.
તો ગાઈસ, આ બે ત્રણ વહુ આવી આપણે. પેલી જાય, પેલી જાય ને
એ ભૂખ લાગી છે.
લેતા ચાલ કર. તો ખાલી એક બીજો બકરો.
હવારનું અત્યારે જ આવ્યો ખાલી ખાવા.
ખાવા ખાવા ખાવા. એ એ એ ગાઈસ, એક બકરો તો આ રહ્યો. આ બકરો આ રહ્યો. આ ચોથી વાર રહ્યા.
લે ભાઈ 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 ભાઈ.
જય જોગણીમાં, જય મેલડીમાં, જય સતીમાં. બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી હે મારી માત ભવાની. હા સુભાષભાઈ, આ મારું ચાલુ.
તો ગાઈસ, ગરબા ચાલુ થઈ ગયા. અમે તો ગામમાં જઈએ. અમે ત્રણ જણા ગામમાં જઈએ. આપણા બંકા, હાજીપુરના બંકા, આલમપુરનો. તો ગાઈસ, 50 રૂપિયા મળી ગયા આપણા ગઢભાઈ. એટલે વાપરવા થાય. લે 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 લે.
તું વાપર.
તો ગાઈસ, હવન પૂરો થઈ ગયો આપણો.
બ્રહ્મા હરસ્ નૈવ બलं બलं ચ.
सा चण्डिकाखिल जगत्परिपालनाय नाशाय चाशुभयस्य मतिं करहत।
બ્લોગ બનાવવા જ પડી જવાના હવે.
વાસે સ્વયં સુગતિनं ભવનેષુ લક્ષ્મી પાપાત્મनं કૃતધિયં હૃદયેષુ બુદ્ધિ.
શ્રદ્ધા શતાંગુલજनं પ્રભવશલજ્જા तं ત્વાં નતાસ્મિ પરિપાલય દેવી વિશ્વ.
તો ગાઈસ, હવન પતી ગયો આપણો.
કિં વર્ણયામ તવ રૂપમચિન્વમેતં કિં ચાતિવીર્યમસુરક્ષયકાरि મૌર્ય.
સારું, હું જોજો. ચાલો.
કિં ચાહવે સુચરિતાનિ સભૂતા ભવેયકૃતા હિ પરિમા પ્રકૃતિષ્વમધ્ય.
તો ગાઈસ, હવન પતી ગયો, આમાં છેલ્લા પતી જવા હવન.
તસ્યા સમસ્તદુરતા સમદીરણેન તૃપ્તિં પ્રયાતિ સકલે સુમુખેષુ દેવી.
સ્વાહા શિવે પિતૃગણસ્ય ચ તૃપ્તિહેતુ યુચાર્ય સેત્વદ એવ જને સદા ચ.
મુક્તિહેતુર્વિચિત્રમહાવ્રતમભ્યસ્તતે સુનિયતે પ્રિયતત્વસારે.
મોક્ષાર્થિભિર્મુનિभिરસ્સમસ્તદોષે વિરિજા.
તો ફાઇનલી ગાઈસ, જમવાનું વાળું આમાં પતવા આવ્યો આપણો પરમભાઈ. અમે બે જો વિચાર આવ્યો. તો ગાઈસ, મળીએ બીજા વિડીયો.
હા યાર, લાઈટ આવજો.
બાય.
ગાઈસ, અમારી ગેંગ ખાવા બે. હા હા, આવી ગયો આપણે ગેંગ.
હા, જો ખાલી.
ઓય, આપણે પરમ મિત્ર.
હા,
પેલા માયાભાઈ રહી ગયા.
આ લીધા બધા જો
તો યુટ્યુબ માં આવે.
યુટ્યુબમાં આવે.
CRAZY XYZ GUJARATI લખી દે. અલા બોલ ના, ફટ ના.
તો ગાઈસ, મળીએ આપણે બીજા વિડીયો.
બાય ગાઈસ, મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી.
જો ખાલી આપણી માહિતી દીધું. તો ગાઈસ, મળીએ બીજા વિડીયો.